અહીંયા આપી દો, અહીંયા ले લેના, ये ले લો, આપો, सबको दे દેના. જેમ ભાવે એમ વાંચું, વાંચતા ન આવડતું હોય ને એવું લાગે કે નહીં? એમ ભણેલા ગણેલા એવું તો ન વંચાણું, તમારે જેવું ના આવડે.
આમાં ન આવડે એવું.
અમે ઢ ઢબુના ઢ એટલે જેમ તેમ વાંચીએ, તમારે જેવું ન વાંચીએ. એમાં શું ફેર પડે? તમે લોકો વાંચો ને આ વાંચે એમાં શું ફેર પડે? આમ પ્રેક્ટિકલી
અમે લોકો આ હું દેહાધ્યાસની હું
ના, એ નહીં, એ તત્વબોધની વાત નહીં.
હાર્દ સ્પષ્ટતા,
એમ કે એ સાંભળીએ અને આ સાંભળીએ એટલે શું ફેર પડે?
હાર્દ સ્પષ્ટ.
આની જે ટોટલ ઇફેક્ટ છે ને એ પરમ શાંતિની છે, કેમ કે આમાં જે પ્રકાશ કરવા માંગે છે એક્ઝેક્ટલી.
આ સીધો ભગવાનનો પ્રકાશ આવે. આ સીધો ભગવાનનો પ્રકાશ આવે. આ સીધો ભગવાનથી ભગવાનનો પ્રકાશ આવે.
ના, હાર્દ સ્પષ્ટ થાય.
તો પેલો થોડો માયાનો પ્રકાશ આવે.
તો તરત દેખાય, ઊભા થઈને ખબર પડી જાય માયા.
હે,
એ તો ઊભા થઈએ ને તરત ખબર પડી જાય માયા કેટલી એ
તરત ખબર પડી જાય માયા.
કેટલી એ તરત દેખાઈ આવે. માયા હે તો દેખાઈ જ આવે તરત ઊભા થઈએ એટલે.
શું કહે છે કોઈ પ્રભુ?
અહીંયાથી ઊભા થઈએ એટલે માયા કેટલી છે તરત દેખાઈ આવે. ઊભા થઈએ એટલે માયા કેટલી છે તરત દેખાઈ આવે. દોડવા મળીએ ને એમ કહેવાનો મતલબ.
ના ના, બધા બીજા વાંચે છે આ બધા ને આ વંચાણું, તો એમાં શું ફેર પડે?
આ સહજ વંચાય પ્રભુ, સહજ સહજ
સહજ ભગવાનથી ભગવાનનો પ્રકાશ
ના, અને
પ્રકાશ થાય.
થાય સીધો.
સ્પષ્ટતા થાય.
જેવી રીતે
બોધની સ્પષ્ટતા વધારે થાય.
બોધની
સ્પષ્ટતા વધારે થાય.
આમ પૂરેપૂરી ન થાય, વધારે થાય.
પૂરેપૂરી થાય, પૂરેપૂરી થાય.
હા આપો, હા આપો બધાને.
સહજ વંચાય પ્રભુ, જે ભાવથી ભગવાન પછી રામચંદ્ર બોધ કરે એ ભાવ સાક્ષાત અનુભવમાં આવે. ત્યાં અમે હોતા હોય તે કરીએ.
આમાં કેવું મામા પ્રભુ, આ કેવું સંભળાય
સીધો ભગવાનથી ભગવાનનો પ્રકાશ આવે.
છેક?
ભગવાનથી ભગવાનનો પ્રકાશ આવે સીધો.
તો એ તો વશિષ્ઠને વાંચો એમાં માયા વાંચતી હોય તો માયાનો પ્રકાશ થોડો આવે, ભગવાનનો જ આવે ને.
અસર થાય સીધી.
વશિષ્ઠનો પ્રકાશ તો ભગવાનનો જ છે ને.
જે રહ્યા હોય પ્રભુ એથી પ્રકાશ થાય સીધો
એવું ના હોય.
કેમ?
અસર થાય. જે રહ્યા હોય પ્રભુ, જે પૂર્ણ તત્વ પ્રકાશથી રહ્યા હોય એટલે પ્રકાશથી પ્રકાશ થાય, એ પૂરેપૂરો અસર કરે, ફૂલ અસર કરે, એકદમ પૂર્ણ અસર કરે.
જે રહ્યું હોય ને એવું.
જે રહ્યા હોય એમ કરીને લંગર નાખે છે, રોજ તમારે જ વાંચવાનું.
ના ના, એવું નહીં, એવું નહીં.
એ તો પહેલાથી ના પાડતા મામા પ્રભુ ના પાડતા હતા.
હે, એટલે એમ કે ગોવા પ્રભુ ધીમે ધીમે સરસ વાંચે છે, આ તો ઉતાવળું વાંચે છે.
તમારે જે બધો લઈ.
ધીમે ધીમે વાંચે એટલે સમજાય ને, આ ઉતાવળું તો હજી પકડ્યું ના પકડ્યું ત્યાં વયું જાય.
ના ના,
અમે તો પ્રભુ ઘરે વાંચે, બે પેજ વાંચે તો ચાલે અમારે એવું. પ્રભુ વાંચતા હોય, બે પેજ વાંચે ને રોજના, તો ઘણું બધું આવી જાય.
વહેલા નાહી જવા થાય, વહેલા નાહી જવા થાય.
બે પેજ વાંચે તો 3 મહિનામાં થાય જ નહીં. 10 પેજ તો વાંચવા જ પડે તો જ 3 મહિનામાં થાય. રોજના તમે સવાર સાંજ 10 દુ 20 પેજ વાંચો એટલે તમારે 3 મહિનામાં કમ્પ્લીટ થઈ જાય. અચ્છા, આપણે આ પહેલો ભાગ ક્યારે, કઈ તારીખે શરૂ કર્યો હતો? કેટલા દિવસ થયા?
13મી તારીખે, 21મી
કાલે પૂર્ણ
5 तारीख को शाम को गया था, 5 दिसंबर शाम को,
તારીખે. હા, 5, 7,
5 ડિસેમ્બર
5 दिसंबर शाम को चालू किया था।
और पूर्ण हुआ कल शाम को 11 जनवरी।
11।
તો 6 7 8 9 10 11 એ તો 37 દિવસ થયા. 37 દિવસ તો 37 દિવસમાં 806 પાના, એટલે રોજના કેટલા એવરેજ આવી?
803.
37 37 806, 37 દિવસમાં 806, એટલે એવરેજ કેટલી આવી રોજની?
803, 803.
803. 803 એમાં
803, 803 પાના.
આગળના કાઢી લેવાના,
એટલે કેટલી એવરેજ આવી?
ત્રણમાંથી એ ત્રણ પાના, ના, 803માંથી ત્રણ પાના હજી બાદ 800 પાના,
આગળના કાઢવાના ને પાછા.
800 પાના, 800 પાના.
800 પાના ભાગ્યા જે.
37 દિવસના 800 પાના, તો એક દિવસના કેટલા?
21, 21, 21, 21.
હે, 21. એટલે બરાબર નહીં? એવરેજ બરોબર આવી, બરાબર. આપણે 20ની એવરેજ છે એટલે 21 22 જેવું હોય, બરાબર. એટલે 90 જ ગણાય, એટલે 3 મહિના જ ગણાય રાઉન્ડ અબાઉટ. જે નવા આવ્યા એને પત્રિકા ને બધું આપો. ભગવાનના વ્યાપક વાર્ષિકોત્સવ અને 35 દિવસમાં આખો સંપૂર્ણ યોગ વાસિષ્ઠ એ આપો બધાને, જેને જેટલા જોવે એટલા લ્યો. એ તમે લોકો લેજો આનંદ પ્રભુ, તમે લેજો. મામા પ્રભુને આપે.
આ તો આમનો અનુભવ જાય નીકળી જાય, શું મોટું છે? આવવાની નહીં કરે.
પેલા નિશાળમાં વહેલી છુટ્ટી આપે ને એટલે ઘરે એમ કે આજ કેમ વહેલા આવી ગયા, એટલે કહે છે કે માયા મરી ગઈ એટલે વહેલા છોડી દીધા. માયા હતી જ નહીં.
અમે સાંજે સાંભળ્યું હતું ગોવા પ્રભુ કે હવે થાકી ગયા.
હે, પણ પૂરું કરવું હતું.
આજે રાતે અમે સાંભળ્યું હતું,
ના ના, પણ પેલો ભાગ કમ્પ્લીટ થતો હતો ને એટલે એવું ના ચાલે ને.
એટલે રાતે ગોવા પ્રભુ બોલ્યા કે અમે થાકી ગયા.
પણ એમ નથી, પણ કમ્પ્લીટ કરવું પડે ને. પેલો ભાગ આખો સંપૂર્ણ થતો હતો, 800 પાના, 800 પાના બરોબર.
પૂરો થતો, 5 પેજ બાકી રહ્યા હતા.
ઉતાવળમાં બરોબર સમજાય નહીં એવું થાય. પછી થોડી ઘણી ડોલા આવતા હોય, થોડું થોડું તો ઊંઘ આવે ને થોડી. કેટલા કેટલા મોડા સુઈને વહેલા ઉઠ્યા હતા અને સુતા હતા કેટલા? 12 વાગે. એટલે આમ સમજાય ખરું કે આમ એમ લાગે કે સમજાય ખરું કે ઉતાવળું વંચાય છે
એકદમ જરાય જરાય નહીં.
એટલે વયું જાય છે આમ? સાંભળ્યું?
આમાં શું ફેર પડે ખબર છે? પેલું વાંચે ને તૂટક તૂટક એટલે બોધની એક વાક્યતા ના થાય, અને અખંડિત વાંચાય ને એટલે બોધની એક વાક્યતા થાય, એક રસ પણ. પેલું વાંચે ને એટલે તૂટક તૂટક વાંચે, સમજાય? એટલે બોધની એક વાક્યતા, અને આ અખંડિત વંચાય એટલે બોધની એક વાક્યતા થાય કે આ બધું એમ કે સગુણ બ્રહ્મ છે, સ્વયં બ્રહ્મ છે, કેવળ બ્રહ્મ છે. મોડું નથી થયું ને? હજી મોડું નથી થયું. It is never too late. હજી મોડું નથી થયું. હે, કેવો પ્રકાશ છે? પ્રકાશ જ પ્રકાશ.
બપોરે પછી ચા નાસ્તો કરીને જાઓ. તમારા આગની ગાડી લઈને આવ્યો તો ચા નાસ્તો કરીને જાઓ. એ ચા નાસ્તો કરીને આવો બધા ઘર ઊંઘી ના જાય ગમ
એમનો પ્રસાદ બરોબર બનાવજો, વ્યવસ્થિત એકદમ. બધા લે ફૂલ એવી. કેટલા જણ છે બાબુ? કેટલા જણ છે આજે?
પ્રભુ 25 ભાવિકો તો હતા, 27. એ તો એ બે, આ બે તો ના કીધું, બપોરે નહીં રહેવાના.
કોણ?
આ ભાવિક આયા છે અત્યારે કાલે 27.
એમ નહીં, કેટલા લેશે એમ કયો ને. આ તો 35નો બનાવવાનો, કોઈ બી આવી જાય ને એટલે 35નો ફૂલ બનાવવાનો, બરાબર? અને બધાને ફૂલ આપવાનું, બરાબર?
થોડા વધારે બનાવવાના એટલે દિલ્હી વાળા લઈ જઈશ.
એટલે બધું બધી વસ્તુ છે ને?
હા સર પ્રભુ,
થોડા થોડા વધારે બનાવ્યા ને એટલે દિલ્હી વાળાને આપીશું.
હે,
થોડા વધારે બનાવ્યા છે ને એટલે દિલ્હી વાળા જાય એમને આપીશું.
35નો બનાવો એટલે દિલ્હીવાળા જાય છે એ
એમને આપવા.
થઈ જાય બરોબર.
લેતા જાય. પછી એમનો પ્રસાદ તો બનાવજો.
હા, એ ખરું.
બનાવવાનો બનાવવાનો બનાવવાનો.
આ લાઈટ બંધ કરો બધી.
તો બ્રહ્મવિદ્યા મંદિરને ફોકસ કર્યું વેણુ ભગવાને. બ્રહ્મવિદ્યા મંદિર.